સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat પર હજુ પણ બે દિવસ વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. સૌરાષ્ટ્રમાં પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદ રહેશે, જ્યારે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વધુ વિગત માટે અમારા સહકર્મી શિવમ મેવાડા આપણી સાથે સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. શિવમ, અત્યારે જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, આપ કયા કયા વિસ્તારોમાં વરસાદ છે અને આગામી કેટલા દિવસ માટે આગાહી કરવામાં આવી છે તેને લઈને વિગતવાર માહિતી આપો.
જી ચોક્કસથી તનુ, આપને જણાવી દઉં કે જે પ્રકારે છેલ્લા કેટલાક દિવસથી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને સુરતની સ્થિતિ આપણે જોઈ છે કે સાઉથ Gujarat માં સુરતમાં જે પ્રકારે વરસાદ વરસ્યો છે અને સમગ્ર Gujarat ની આપણે વાત કરીએ તો મધ્ય Gujarat માં પણ વડોદરાના આપણે દ્રશ્યો જોયા છે. આ સિવાય સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પોરબંદર સહિતના વિસ્તારોમાં જે પ્રકારે વરસાદ વરસ્યો છે અને હજી પણ હવે આ જે આગાહી કરવામાં આવી છે કે જે હજી પણ બેથી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. ખાસ વરસાદી સિસ્ટમ જે આપણે વાત કરીએ છીએ કે બેથી ત્રણ જે દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં બે મોટી જે સિસ્ટમ છે તે જે સક્રિય થઈ છે, બે સિસ્ટમ સક્રિય છે Gujarat માં અને તેના જ કારણે આ રેડ એલર્ટ ભરી સ્થિતિ અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ ઉત્તર Gujarat ની વાત કરીએ, તેની સાથે મધ્ય Gujarat ની વાત કરીએ અને દક્ષિણ Gujarat ની આપણે વાત કરીએ, આ ત્રણેય ભાગો એવા છે કે જ્યાં રેડ એલર્ટ ભરી સ્થિતિ જોવા મળવાની છે. આ સિવાય કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ આ બેથી ત્રણ દિવસ જે પ્રકારે વરસાદની આગાહી, ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોની વાત છે, દક્ષિણ Gujarat ના, મધ્ય Gujarat ના કે પછી ઉત્તર Gujarat ના, તેની પણ આપણે વાત કરીશું. આ વેન્ડી મારફતે આપણે જોણી જાણીશું કે કયા કયા વિસ્તારોમાં ખાસ વરસાદી સિસ્ટમ સક્રિય છે. હાલ આપણે જોઈ રહ્યા છીએ અત્યારે જે બાર વાગ્યાનો સમય છે, બાર વાગ્યાના સમયમાં આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કે જે દક્ષિણ Gujarat છે ત્યાં ખાસ જે વરસાદી બતાવવાની કોશિશ કરીશ. જે પ્રકારે
સિસ્ટમ અત્યારે સક્રિય છે. અત્યારે આજે હાલના સમય બપોર સુધીમાં જે વરસાદી સિસ્ટમ છે, ખાસ કરીને રેડ એલર્ટ.
સ્થિતિ ત્યાં અત્યારે આ સાઉથ Gujarat માં ખાસ જોવા મળી રહી છે. આજથી આપણે તો જે બપોર બાદનો જે સમય છે, ખાસ કરીને જે પ્રકારે આપણે વાત કરીએ અત્યારે ત્રણ વાગ્યાનો સમય બપોરનું વાત કરીએ તો વડોદરા આસપાસના વિસ્તાર છે. આ જોઈ શકો કે વડોદરાનો જે વિસ્તાર છે, આ ખંભાત છે, વડોદરા છે, આ કરજણ, ડભોઈ, વિસ્તાર
વિસ્તાર કે જ્યાં ખાસ આજે વરસાદી સિસ્ટમ સક્રિય છે તેની અસર જોવા મળવાની છે. તેની સાથે અહીંયા જે સૌરાષ્ટ્રની પણ આપણે ખાસ વાત કરીએ તો ચોટીલા છે, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર છે, બોટાદ છે, જસદણ છે, આ થાન પંથક છે, વાંકાનેર છે, આ આટલા ભાગમાં પણ જે ખાસ વરસાદી સ્થિતિ ભારેથી અતિભારે એટલે કે રેડ એલર્ટની સ્થિતિ જોવા મળવાની છે, જે આગાહી કરવામાં આવી છે બે થી ત્રણ દિવસ, તેની પણ આપણે વાત કરી છે. આ સિવાય આગળ વધીએ આપણે જો સાંજના સમયની વાત કરીએ, આજે ઓગણત્રીસ તારીખે સાંજે જે છ વાગ્યાના સમયની વાત કરીએ તો આપ જોઈ શકો છો કે કેટલા આખો સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે તે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે રેડ એલર્ટમાં આવી ગયું છે. ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ અહીંયા બની છે. આ જોઈ શકો છો ધંધુકાથી લઈને તારાપુરથી લઈને જંબુસર છે, ભાવનગર, સોનગઢ, આ પાલીતાણા છે, આ સૌરાષ્ટ્રના જે ભાગો છે, વાંકાનેર છે, થાન છે, રાજકોટ જે આપ જોઈ શકો છો અહીંયા રાજકોટમાં પણ જે ભારે અતિ ભારે વરસાદ, કાલાવડની સ્થિતિની આપણે વાત વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ રહેશે.
દરિયા વિસ્તાર છે ત્યાં વરસાદી
પરંતુ અહીંયા જે આપણે ખાસ વાત કરીએ તો ત્યાં પ્રકારે ભારે વરસાદની સ્થિતિ કે જે જોવા મળવાની છે. સિવાય આપણે બે દિવસની આગાહી કરવામાં આવી છે. આજે રાતની ખાસ વાત કરીએ તો આજે રાત્રે નવ વાગે.
સમગ્ર સૌરાષ્ટ્ર આપ જોઈ શકો છો કે જ્યાં વરસાદી સિસ્ટમ ખાસ સક્રિય બની રહી છે. સુરેન્દ્રનગર છે, મોરબી છે, આ સિવાય ધરોઈ છે, સાવડી, વાંકાનેર, કાલાવડ, લાલપુર, જામનગર, ખંભાળિયાની આ આપ જોઈ શકો છો ત્યાં પણ જે ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. વેરાવળ છે, ગોંડલની વાત કરીએ, ઉપલેટા, જેતપુર, અમરેલી, જૂનાગઢ, કુતિયાણા, આ તમામ જગ્યાએ જે સૌરાષ્ટ્રનો ભાગ છે કે જ્યાં આજે ભારેથી અતિભારે વરસાદ, એટલે કે આજનો દિવસ છે સૌરાષ્ટ્ર માટે, દક્ષિણ Gujarat માટે ખૂબ જ ભારે રહેવાનો છે. સાથે મધ્ય Gujarat માં પણ જે આપણે વાત કરી, વડોદરા સહિતના જે વિસ્તારોની વાત કરી, અમદાવાદની વાત કરી, ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ આજે રહેવાનો છે. આવતીકાલની સ્થિતિની વાત કરીએ તો આવતીકાલે કચ્છની ખાસ કરીને વાત કરીશું. આવતીકાલે જે દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે આવતીકાલે સવારના સિસ્ટમ વહેલી સવારે જે કચ્છના અમુક ભાગો છે ત્યાં કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. આ કચ્છની આપ સ્થિતિ જોઈ શકો છો. નલિયાની વાત કરીએ, આ સિવાય જે માંડવીની વાત કરીએ, ગાંધીધામની વાત કરીએ તો ગાંધીધામમાં વરસાદી સિસ્ટમ રહેવાની છે, પરંતુ તેના સિવાય જે નલિયાની વાત કરીએ, માંડવીની વાત કરીએ, જે દરિયાકાંઠાનો ભાગ છે કચ્છનો, ત્યાં રેડ એલર્ટની સ્થિતિ કે જે ખાસ જોવા મળવાની છે. આજે ઝૂમ કરીને આપને બતાવવાની કોશિશ કરીશું તો આ કચ્છનો આ વિસ્તાર છે, જખૌ આ જોઈ શકો છો, નલિયા જોઈ શકો છો, આ સિવાય જે માંડવી છે, ટુંડા છે, મુન્દ્રા છે, ત્યાં આ જે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે તેની અસર જે ખાસ જોવા મળવાની છે. એટલે કે આ જે બે દિવસનો માહોલ છે, આવતીકાલે જે સવારથી આ જે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે તે Gujarat થી જે ખાસ કરીને દરિયાકાંઠો છે ત્યાં આગળ વધી જશે. એટલે બે દિવસનો આ સમય છે કે જે મધ્ય Gujarat છે, દક્ષિણ Gujarat ના ભાગો છે જે આપણે વાત કરી, સૌરાષ્ટ્રના જે ભાગ છે ત્યાંની આપણે વાત કરી, કયા કયા જે ખાસ જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેવાનો છે. કચ્છની વાત કરી, કચ્છમાં પણ આવતીકાલે એટલે કે આવતીકાલે બપોર સુધી આજે વરસાદી સિસ્ટમ ખાસ સક્રિય રહેવાની છે. એટલે કે બે દિવસ ભારેથી અતિભારે વરસાદ કે જે Gujarat માં રહેવાનો છે અને Gujarat ને વરસાદી સિસ્ટમ કે જે વધુ ને વધુ હજી પણ હાલ બેહાલ કરી શકે છે તેવી સ્થિતિ બનવાની છે. જીતનો
શિવમ, જો વાત કરીએ તો Gujarat ના દરિયાકાંઠાના વિસ્તારમાં કેવા પ્રકારનો માહોલ રહેશે? કેમ કે દરિયા સાથે જે લોકો સંકળાયેલા હોય છે, ધંધાર્થે એવા લોકો જતા હોય છે, તો દરિયા જે વિસ્તાર છે ત્યાં કેવા પ્રકારનો માહોલ રહેશે અને કોઈ સૂચના આપવામાં આવી છે કે કેમ?
કાંઠાના વિસ્તારોની આપણે વાત કરીએ તો જે હમણાં જ આપણે આ વિંડીના મારફતે જોયું કે કચ્છનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં મોડી રાતથી જે સિસ્ટમ સક્રિય થવાની છે, દક્ષિણ Gujarat થી લઈને ધીરે ધીરે જે આગળ વધવાની છે. જે આપ જોયું, આપણે જોયું આ વિંડી મારફતે ફરી એક વખત જાણીશું કે અત્યારે જે દરિયાકાંઠાનો ભાગ છે, જે દક્ષિણ Gujarat નો ખાસ જે ખંભાતની આપણે વાત કરીએ, સુરતની વાત કરીએ, ભરૂચની વાત કરીએ, આ જે દરિયાકાંઠાનો ભાગ છે ત્યાં ખાસી એવી અસર જોવા મળવાની છે આજે, એટલે કે અત્યારે બપોર સાંજ સુધીમાં તેની અસર જોવા મળવાની છે. ધીરે ધીરે દરિયાકાંઠાના વિસ્તારથી આ જે વરસાદી સિસ્ટમ છે તે આગળ વધવાનું છે અને ભાવનગરનો દરિયાકાંઠો છે, આ સિવાય જે અલંગ આપ જોઈ શકો છો, મહુવાનો દરિયાકાંઠો આપ જોઈ શકો છો, આ જે અન્ય જે ખાસ જોઈ શકો છો જે દરિયાકાંઠાનો આ જે ભાગ છે ભાવનગર સહિતનો, આ જે વરસાદી સિસ્ટમ સક્રિય ધીરે ધીરે કરીએ
આપણે ખાસ કરીને વાત કરીએ તો પોરબંદરમાં જે અસર જોવા મળવાની છે, ભારે પવન સાથે જે વરસાદની સ્થિતિ પોરબંદરમાં જોવા મળવાની છે. તેની સાથે આગળ આપણે વાત કરીએ ખંભાળિયા અને દ્વારકા સહિત જે પ્રકારે આગળ ધીરે ધીરે જે સિસ્ટમ જેમ આગળ વધશે તેમ આપ જોઈ શકો છો કે જે ખંભાળિયા જામનગરનો જે પ્રકાર દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં પણ અસર જોવા મળવાની છે. કચ્છનો જે દરિયાકાંઠો ગાંધીધામ છે, મુન્દ્રા છે, ત્યાં જે પ્રકારે આ મોટી અસર કે દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ જોવા મળવાની છે. એટલે કે આ દરિયાકાંઠાના વિસ્તારો છે કે જે કાલ સવાર સુધી આ તમામ જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં પણ ભારે પવન સાથે વરસાદી સ્થિતિ જોવા મળવાની છે. તમામ જે પ્રકારે સાવચેતીના પગલા રૂપે પગલાઓ લેવામાં આવ્યા છે. અધિકારીઓ છે તેમના દ્વારા પણ એનડીઆરએફની ટીમો હોય તે તમામ ટીમોને પણ હાલ સ્ટેન્ડ બાય ચોક્કસથી રાખવામાં આવી છે અને કોઈ પણ પરિસ્થિતિ પર પહોંચી વળવા માટે જે અધિકારીઓ છે, જે સરકાર છે તે સજ્જ છે અને તેવા પ્રકારની વાત પણ કરવામાં આવી છે. પરંતુ ભારે વરસાદ થાય છે ત્યારે સ્થિતિ કેવી થતી હોય છે તે પણ આપણે જોઈ છે. સામાન્ય જે લોકો છે તેમને કેવા પ્રકારની હાલાકી પડતી હોય છે, નોકરી ધંધે જતા જે લોકો છે, બાળકો છે કે જે સ્કૂલે જાય છે તેમને પણ જે
અસર આના કારણે પડતી હોય છે અને ભારે વરસાદના કારણે તમામ અધિકારીઓ હાલ તો જે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. જી.
જી શિવમ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો રાજ્યમાં હવે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ઠેર ઠેર ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે. આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. Gujarat પર હજુ બે દિવસ વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. સૌરાષ્ટ્રમાં પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે સૌરાષ્ટ્ર કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો Gujarat પર હજુ પણ બે